યાર ગોઠી મસ્તી કરતા કરતા લ્યો ચેન ખોલી રહી ગઈ યાર, પાવર બેગ ભોય પડી ગઈ, કોઈ થયું નથી. એ એ એ બાબારી નમસ્કાર. આ શું પાછળ ગેમ રમેરો? વાહ ભાઈ વાહ. ભાઈ આંગળી ઉપર ધધા રાખે, કેટલી ઘડી રહે આજ તો દેખવી છે. કેટલી સેકન્ડ રહે? 12, 13, 14, 15, 16, 17, 18. વાહ વાહ, જય બાબા રે. બાકી બાબો હાજરા હાજુર છે, હાજરા હાજુર પીરા હાજર હાજર. અલા ડોરામ ના ઠોકે બાજી મોના.
चीटिंग करता है तू।
અચ્છા તારી ભલી થાય તારી, પડે તારી જિંદગીમાં ધૂળ પડે.
એ મને ખટાશ, અરે પડ્યા તારી જિંદગીમાં ધૂળ પડી.
ખટાશ નાડી, ખટાશ નાડી. આગે મોઢે ભેરું, આગે મોઢે બોલ્યો કે નહીં? ખટાશ નાડી કે મને.
હાજરા હાજરા પીરા હાજરા હાજર.
મારા બાપની સોગંદ સોટી આવી. યાર ગોઠી મસ્તી કરતા કરતા લ્યો ચેન ખોલી રહી ગઈ યાર, પાવર બેગ ભોય પડી ગઈ, કોઈ થયું નથી. એ એ એ મેં તો હમણાં તીર ચાલે બસ રમતની દિયાથી કમ્પ્લીટ છે.
બીજું કોઈ નહીં હોતી, તરતું ભાગમાં આવો પડો.
આ તો ગોઠી યાર મસ્તી વગર તો હકીકતમાં એટલે 5-7 દાડા છે ઘાટવાના નીકળે નહીં, એટલે ભેરું થોડી માથી મસ્તી હળી ના કર.
મેં કીધું ત્યાંનો નંબર છે કે નહીં?
નમસ્કાર ગોઠી, તો આપણે સીલુવાળી કેનાલેથી તો હજી તો એની કેનાલે અડારાની તો હજી લોબેણ સુધી હેડવાની છે, પણ હવે આગળ કેમ્પ દેખાયો એટલે કીધું થોડોક વાર વ્યૂ લો રહો. અહીંયા આપણે હવે થોડો થોડો જ હેડવાનું થાય છે, વધારે હેડવાનું નથી થતું, વધારે કષ્ટ નથી લેવાનું થતું. એટલે હવે આગળ કેમ્પ છે અહીંયા આપણે બતાવીશું તમને. બાકી તો જય બાબારી. નમસ્કાર મિત્રો, તો આપણે હાલની અંદર સીલુથી આગળ જતા પહેલાં પહેલો જ કેમ્પ આવે કેનાલે કેનાલે થાય એટલે. અને અહીંયા આર્યો કેમ્પ 10 વર્ષથી ચલાવે છે આ બંને ભાઈઓ. શું નામ છે તમારું સાહેબ?
મફા રામન, પ્રાગા રામન, વિભા રામન. હા, કોણ ગમ સારું હે ભાઈ.
હા, ગમ ખરું. મૂળ મેન તો મેન તમે મૂળ ચલાવવા વાળા એમ હાલની અંદર હાજર રહો કે ના?
કોડ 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 ગામ મેં તો બાતા ભગવાન હે, પણ આ તો ભાઈ મેં સેવા કરો ભાઈ.
એ તો બરોબર છે, બાકી એકલો તો કાઠો કામ તો બધાને સાથ મળે ત્યારે થાય. ખૂબ જ સારો આવકાર આલ્યો અને તમે પણ આવો તો એકવાર જરૂરથી એમને સેવાનો મોકો આપજો. જય બાબારી. તો આપણે તો અહીંથી હેડશું એટલે આગળ કેમ્પ આવશે, જો સારી વ્યવસ્થા મળશે અહીંયા હોઈશું.
જય બાબા, જય બાબા રી જય.
અત્યારે હેડવાનું છે. તો જય બાબારી કાકા.
જય બાબા, જય બાબા.
જય બાબારી. ગોટી હોઢ હતી હોઢ, મન તો બળી બીક આવે. અલા એ બળી તમારી યાર કોઈ બીક આવે કે નહીં? મન તો બળી બીક આવે ના આવે.
હવે હવે આવે બી.
અલ્યા બાબુ ખાડા છે. વાટબા આ બાજુ રસ્તો આગળ કેમ્પ આવે કે નહીં? કેમ્પ આવે? હા, સોથું લાવ્યું ખરી આવે. વાહ, મૂળ વાડ હદમે છે બાકી.
તો આપણે અહીંયાથી શીલુથી આગળથી ત્રણ કેમ્પ આવ્યા. આ ત્રીજો કેમ્પ છે, મોટો, ખૂબ જ સારો છે, રહેવાની બધી વ્યવસ્થા વાળો છે. બધા મિત્રો જ બેઠા છે, તો નાના મોટા. હવે આપણે આગળથી નીકળશું, હવે આપણે આગળ નીકળશું. આગળ હવે કેમ થાય દેખશો. બાકી તો જય રામ આપે, જય બાબા રે.